જપોન મારી આશાપુરી નો જાપ, એ જીના જાપ જપેન તમારા દુઃખ દૂર થાય. કીધે મારી આશાપુરી તમારા કીધે કારણ હાલ્યા જાય.
ઓઢો મારા વીરા એક દી બતાડમાં એ બોલા હાથ વીરા જદી હાંભળ દે, પણ જેદી માડે થઈ જા મારા વીરા જદી બેઠો બેઠો એ બોલા વધામણા આવ્યા મારી આયો ના આયો ના. એ મારી શોકમાં મેલા મેલડી તાવના એ બોલા તાવે સીસા મારી મેલડી જે રીતા જાતે, પણ આવીને મારી ઉગતાના પોરની મારી મેલડી. એ બોલા તાવે ધૂપ માંડજે મેલડી મેલડી.
મારી હિન્દુ માને માને મુસલમાન, એ ઓલા ટોપિયું વાળા મારી મેલડીને તને સલામ ભરતા હોય. ધોળકાનો સુબો મારી મેલડી તન માને. હિન્દુ માને મુસલમાન માને, ટોપીઓ વાળા મારી મેલડી તને સલામ ભરતા હોય. ધોળકાનો સુબો મારી મેલડીને જ્યારે માયનો નહીં અને મારી મેલડી કે મીનારે સતી નો થવ તે તો મને ઉગતાના પોટની મેલડી ખોટું પડી જાય બાપ, ખોટું પડી જાય બાપ.
મળી ક્યાં ગઈ મારા એ કુડા કનિયાલી, મારી કાળી નાગણી, મારી મેલડી. મળી વેણ જાય તારા એ મારી મેલડી વટાવ જાય નહીં મારી મેલડી રે રે. અને એવી મારું માયાનું મંડાણ મેલડી આવ્યો બાપ ત્યારે એ દિલ્હીના ઘેડમાં, ગલી ગુજરાતમાં જીના મોર બોલે મારી મેલડી નરાજમાં. એ માયા યુગ મણા રંગ રોજ્યા તો રમણા રમજો એ મારી મેલડી રમવા આવ્યા તો રમણા રમજો રે માં.
જય હાપરડા વાળી, જય હાપરડા વાળી. આ સરકારી જય મેલડી. ઓ એ Meldi Mandve Ramva aav દીવડા જગમગ જગમગ થા. એ Meldi Mandve Ramva aav દીવડા જગમગ જગમગ થા.
સુરાંગને બાપા કોણ શીખવે? અન ઓલી રણે સડાની મારા અર્જણ દાદા સુરવીર કે રીત, પણ હાથમાં હાથમાં ન હોય તમારે ઢાલ ને તલવાર. અરે રે ઓલા હાલો ન કોઈ ધર્મના ધીંગાણાની માલિકો.
મરજો કા મારજો હાલ પિયું પીઠ દિયો ના લગાય. હે નહીતર નહીતર મારી સૈયરું મેણા બોલશે. હરે રે તું તો કાયર ઘરની ના. પછી ચૌહાણના સુરવીર આવજો અનવેલી કરજો અર્જણ ભાવાડ. એ ઓલા દુખિયાના એ દાદા દુખડા માંગજો.
જય હો.
એ એના પાળિયા જેદી સાપડા પૂજા.
અને બાપ ચૌહાણ માલકોર મારા અર્જુન દાદા જેવા સુરવીર રમવા આવ્યા હોય ત્યારે કવિ કહી ગયો, પણ શું કહે? એ આવા તલવારુના તોરણીએ રમે દાદા હુરા પુરા રે લો. હે આવા તલવારુના, ઓહો તલવારુના તોરણીએ રમે દાદા હુરા પુરા રે લો. આ સાઉન્ડ.
આ રાધે સ્ટુડિયો.
હાલો.
હવા તલવારું ના તોરણ રે રમે ભાથીજીનો બેટડો રે લો.
એ આવા તલવારુના તોરણ દાદા ઢોલ ના ધુપા કેજો. હે સરનાયું ના સુરે દાદા ઢોલ ના ધુપા કેજો. હે આવા ધર્મ ના ધીંગાણે રે રમે દાદા પુરા પુરા રે લો.
ઓ એ ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ખાપરડામાં ઢોલ વાગ્યા. એ ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ખાપરડામાં ઢોલ વાગ્યા.
એવા પચ્છમધામ ભાલ વગડે અને દાદા બાપુ આવી ગયા છે ત્યારે બોલો દાદા બાપુની જય.
એ એવી ડાલી, એ એવી ડાલી પડીને ચૌહાણ જાગ્યા, દાદા તમારા ઢોલ વાગ્યા. એ ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, હા પરડામાં ઢોલ વાગ્યા.
બરોબર, બરોબર. આંગળે જાળીને હાલતા શીખવાડ્યો ભાઈ રાઠોડ. ભાઈ આજ ખમમ ખોટ રવા દઉં તો એને કામું પડે. અને કનક્ષી બરોબર બાપુ હે ને 108 હોય બરોબર. 3 5 બોલ એ બરોબર. સમજો એ ભટકવા દઉં ને તોય અર્જુન સુવાણ નહીં એ ભાઈ રાઠોડ.
જય હો દાદા,
સમજો એકવાર કોલે ભાઈ સુવાણ બંધાય અને જો થઈ થવાની ન માટે બરોબર. ઓય આગો પાછો પગ મૂકવા દઉં ને તોય રાઠોડ ઓય બરોબર ને અર્જુન સુવાણને પાછું વળવું હોય નકામું પડે બરોબર.
વાહ દાદા,
બરોબર, તમારું બાપે હાથ પકડીને હાલતા શીખવાડ્યો બરોબર ને, તમે ભૂલી જાઓ બરોબર ને. હવે ધોળે ધજા વાળો નહીં હું નહીં એ ઉજળું ભાઈ હું બરોબર નહીં. આને આગો પાછો ન થવા દો બરોબર, ધૂણો વાળો નહીં તે. ઓય એક ત્રણ બોલ બરોબર. રાઠોડ હું કહું છું, ધૂણવા વાળાને આગો પાછો નહીં થવા દો ભાઈ હું બરોબર. જો ભાઈ કે ખોટ પડે તો કહેજે ને ભાઈ, આપણે હાકલો જ મારજે બરોબર.
જય હો દાદા.
પચ્છમધામ બાલવગડે દાદા બાપુ પધારી રહ્યા છે. બોલો દાદા બાપુની જય, રતનસિંહ દાદાની જય, મોગલ માત કી જય, ગોગા મહારાજની જય. સુરાપુરા ધામ અંકેવાળિયા બાબા બાપુ કુલદીપસિંહ પધાર્યા છે. બોલો સુરાપુરા દાદાની જય.
એ રણ મારીડિયા વાગ્યા વાગ્યા, એ સુરા રણ મારીડિયા વાગ્યા રે, મારો સુરવીર રમવા આવે, દાદા અર્જણસિંહ રમવા આવે. એ હમાયું કે વારે બાળા, હમાયું કે વારે દાદા. એ રાઠોડ કુળમાં આવ્યા રે, હમાયું કે આવ્યા.
જય હો દાદા.
દેવાળું મેળો રે દાદા, દેવાળું મેળો રે હાલો ને જોવા રે એને, હાલો ને જોવા રે.